ઉમરા પોલીસની કામગીરી સામે અગાઉ મહિલા કોર્પોરેટર દ્વારા પોલીસ કમિશનરને પત્ર લખાયો હતો. તેમ છતાં ઉમરા પોલીસે લારી લગાડી પેટીઓ નડતી મહિલાઓ સહિતનાઓ સાથે અણછાતો વર્તન યથાવત રાખ્યો હોય તેમ લાગી રહ્યું છે. લારી ગલ્લા લગાવી પરિવારનું ગુજરાન ચલાવનાર મહિલાઓ સહિતનાઓએ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ઉમરા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કર્યા છે. સુરતના પોશ વિસ્તારમાં લારી અને ગલ્લા લગાવી અનેક પરિવારો પેટીઓ રડે છે. મહિલાઓ પણ પરિવારની સાથે રોજીરોટી માટે ત્યાં જતી હોય છે, ત્યારે પોલીસ કોરોનાની દુહાઈ આપી લારી ગલ્લાવાળો સાથે અણછાતું વર્તન કરે છે અને ગેરવર્તણૂક કરતી ઉમરા પોલીસ સામે અગાઉ મહિલા કોર્પોરેટર કૈલાસ સોલંકીએ પોલીસ કમિશનરને પત્ર લખ્યો હતો. જોકે તેમ છતાં ઉમરા પોલીસે બોધપાઠ ન લઈ ફરી એ જ કામગીરી શરૂ રાખી હોય તેમ લાગી રહ્યું છે. લારી ગલ્લાવાળાઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ઉમરા પોલીસ ઇન્સ્પેક્ટર કેવી ઝાલાએ ગઈકાલે રાત્રે બે યુવકોને મોડી રાત સુધી લારી ચાલુ રાખવાના ગુનાસર ગુનો દાખલ કરાવ્યો હતો, પરંતુ જે લારીના સંચાલક છે તેમના દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે લારી બંધ કરી જવાની તૈયારીમાં હતા ત્યારે પીઆઈ કેબી ઝાલા અમારી પાસે આવીને ઊભા રહ્યા હતા. લારી ચલાવનાર મહિલા મિત્તલબેન સોલંકીએ આક્ષેપ કર્યો હતો કે પીઆઈ એમને ગંદી ગાળો આપીને પરાઠાની લારીને લાત મારી હતી. મારા નાના દીકરાને પોલીસની ગાડીમાં બેસાડી દેવામાં આવ્યો હતો, ત્યારે મારા પુત્રએ કહ્યું કે સાહેબ મને બેસાડી દો, મારા નાના ભાઈને ન બેસાડતા, એવું કહેતા તે ગુસ્સે થઈ જવા પામ્યા હતા અને મારા મોટા પુત્રને માર્યો હતો. ત્યારબાદ તે ઉમરા પોલીસ સ્ટેશને મારા બંને દીકરાઓને લઈને જતા હતા, તે રસ્તામાં વીઆર મોલ પાસે નીચે ઉતારીને ઢોર માર તેને માર્યો હતો. દંડા વડે માર મારતા શરીર ઉપર ઈજાના નિશાન પણ દેખાયા હતા. પરાઠાની લારી ચલાવતા સોલંકી પરિવારે પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરી હતી. પોલીસ કમિશનરને સમગ્ર બાબતે અવગત કરીને પીઆઈ ઝાલા દ્વારા જે અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યો છે તેને લઈને તેમની સામે સખ્તાઈપૂર્વકના પગલાં લેવાની માંગ પણ કરી છે.
મારું નામ ભાર્ગવ છે અને કાલે રાતના નવ વાગે પીઆઈ ઝાલા સાહેબ પોતે ઉપાડી ગયા હતા, લારી બંધ કરતો હતો. એમાં મારો નાનો ભાઈને પહેલાં ઉપાડ્યો હતો, એને હું હટાવવા ગયો તો મને સાહેબે પાછો બેસાડ્યો હતો અને મને રસ્તામાં લઈ જઈને મને માર્યો હતો વીઆર મોલ પાસે. રાતના મને સાડા નવ વાગે લોકઅપમાં બેસાડ્યો હતો અને સવારે બાર વાગે રજા આપી હતી. એકસો અઠ્યાસીની કલમ મારા ઉપર દાખલ કરી હતી.
ક્યાંથી ઉપાડીને લઈ ગયા હતા અને શું કારણમાં?
લારી બંધ કરતા હતા, લારી બંધ કરીને અમે લઈને જતા હતા. નવને પાંચ થઈ હતી, લારી ચાલુ તો હતી નહીં ક્રોમા પાસે.
કઈ જગ્યામાં?
ક્રોમા પાસે.
આજે કમિશનરમાં શું તમે માંગણી છે?
આ રીતનું ચાલે જ નહીં ને. અમે કંઈ એવો કંઈ ગુનો થોડો કર્યો છે? લોકો બલાત્કાર કરીને બહાર રોડ પર એમને એમ ફરે છે. અમે તો એવું કંઈ કર્યું નથી કે અમે પોલીસવાળાને તમાચો નથી માર્યો કે અમે પોલીસવાળાને અમે ગાળ આપી છે. અમે તો ખાલી એટલું કીધું જ છે ને, અમારી ભૂલ તો છે નહીં. આખી આખી રાત ફરે છે, એ લોકોને કહીને પકડો.
ઉમરા પીઆઈ કેબી ઝાલા તેઓ પર થયેલા આક્ષેપ અંગે પૂછતા તેમણે કહ્યું હતું કે તેઓ ખોટી વાત કરી રહ્યા છે, તેમને કોઈ જ માર માર્યો નથી. તેઓ પોતાની લારી મોડા સમય સુધી ચાલુ રાખી હતી, જેથી લારી બંધ કરી બંને યુવકો સામે ગુનો દાખલ કર્યો છે. વીઆર મોલ પાસે ઉતારીને કોઈને માર માર્યો નથી, એ લોકોનો આક્ષેપ ખોટો છે. એ લોકોની ઈજા કેવી રીતે થઈ છે તે અંગે મને કોઈ જ માહિતી નથી. હાલ તો ઉમરા પોલીસની કામગીરી સામે મહિલા કોર્પોરેટર બાદ હવે મહિલાઓએ પોતે જ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરી. આ મામલે સુરત પોલીસ કમિશનર શું પગલાં લે છે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.